આજે ઉગમ સાલા રે જેઠા બકરા ચારવા અને સાલિયા બગડા મુંજાય. ઉગમ સિંહ જેઠા રે બકરા ચાર તારે આજ.
ઓને સારતા વગડાની માય આજ ઉગમ સિંહાલા રે બકરા સારવારે. આજ આંકડો કાકરો ને બાવ બોરડી રે. ઓને પીવે નિર્મળની, આજ આંકડો કાકરો ને બાવ બોરડી રે.
હ હ. પણ રામાય રામાય ચડો રેવતે અને હાથમાં ધરજો ભાલા તીર. પણ કળજુગ કળજુગ વાય કરો, હર રે તમે જય જય રામા પીર.
પણ ધજા દીઠે જણી હાંભરે હોને દેવ દીઠે જગ જાય, દીઠે જગ જાય. પણ દર્શન કરતા રામા પીરના એ મારા પનના પ્રાશિત જા, પનના પ્રાશિત જા.
રામાય સડા રેવતે હનની સેરાય દેવળ બાર, પણ સાંદો સાંદો સુજદ તણા તે ગળા, અરે રે પીરનો ભાલો ઈ કરે સમકાર.
આવી રીતે ઉગમસિંહ ભાટી રામદેવજી બાપાના ગુણગાન ગાતા હોય છે અને નાના એવા હરજી ભાટીને કાંઈ ખબર નથી, તો હરજી ભાટી આ ઉગમસિંહ ભાટીને શું કહેવા લાગ્યા?
અરે બાપુ, આમ વારે વારે તમે કોને યાદ કરો છો?
અરે બેટા ભાઠી, વારંવાર યાદ કરું છું એ રામાપીરને યાદ કરું.
ઈ કેવા છે મેં જોયા નથી.
લીલુડે ઘોડલે સવાર હોય છે, હાથમાં ભમરિયો ભાલો હોય છે, દુખિયાના દુઃખ મટાડે, કોઢિયાના કોઢ મટાડે, આવા પણ રામાપીરનું સ્વરૂપ હોય છે. બેટા, જ્યારે જ્યારે તારી માથે દુઃખના ડુંગર તૂટે ત્યારે પણ તું રામદેવજીને યાદ કરજે, જરૂર પણ તારે વારે આવશે.
આવી રીતે હરજી ભાટીને ઉગમસિંહ ભાટીએ કીધું છે કે જ્યારે તને દુઃખ પડે, જ્યારે તને ભીડ પડે ત્યારે રામદેવજી બાપાને યાદ કરજે, એટલે રામદેવજી બાપા તારે વારે આવશે. અને આ બાજુ સાંજ થવા આવી છે અને ઉગમસિંહ ભાટી હરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
હાલ બેટા, હવે આપણે ગામ તરફ ચાલ્યા જઈએ, હવે હાંજ પડવા આવી. હાલ યુગમથી કે તારે બકરા તાર તારે આજ, અને સારતા વગર નો જાય. આજ યુગમથી જે તારે બકરા તાર તારે આજ,
ઓને સારતા વગડાની માં આજ ઉગમસિંહ કે તારે બકરા સારતા રે.
ઓને હાલિયા ગોમટ ગામની માય, આજ ઉગમસી કે તારે બકરા તાર તારે. હા મનાભાઈ, હા હા મારા બારિયા મનાભાઈ, હા જો મનાભાઈ, હા તમારી મોજ. આવી રીતે ઉગમસિંહ ભાટી અને હરજી ભાટી ધીરે ધીરે એમના ગામ ગોમટ તરફ ચાલી નીકળ્યા છે. આવી રીતે હરજી ભાટીને દરરોજ આ ઘેટા બકરા સારવા જાય અને એની સાથે લેતા જાય છે. અને જ્યાં હરજી ભાટીની દસક વર્ષની ઉંમર થઈ હશે ત્યાં ઉગમસિંહ ભાટીનું પણ મૃત્યુ થયું છે. ઉગમસિંહ ભાટીને કાકા કુટુંબની અંદર કોઈ નહોતું, ઘરનું માણસ પણ નહોતું અને મામા મોહાલની અંદર કોઈ નહોતું. અને હરજી ભાટીને નીચે ધરતી અને ઉપર આપ, આવી રીતે હરજી ભાટી નોધારા બની ગયા હતા. અને હરજી ભાટીએ એના બાપનો ધંધો એને શરૂ રાખ્યો છે. દરરોજ ઘેટા અને બકરા સારવા માટે ધીરે ધીરે વગડાની અંદર જાય છે. પણ હરજી ભાટી કેવી રીતે વગડાની અંદર જાય છે?
આજ હરજી હાલા રે બકરા સારવારે આજ, અને સાલિયા વગડાની માર. આજ હરજી હાલા રે બકરા સારવારે આજ,
અને હાલિયા વગડાની માય આજ હરજી હાલા રે બકરા સારવારે,
આકરો ખાખરો ને બાવા બોરડી રે આજ, અને બકરા સરે લીલુડા ઘાસ, આકરો ખાખરો ને બાવન બોરડી રે આજ.
ઓને પીવે નિર્મળની આજ આકડો કાકરો ને બાવા બોરડી રે.
પણ ભાઈ ભાઈ મને બહુ હારીએ, ઈ તો બેની મરદ છુદાય, પણ બાળાપણમાં હેજી બાળાપણમાં જેના માવતર મરે એને ચારે દછુના વાવા.
આવી રીતે હરજી ભાટી આ ઘેટાને બકરા સારી રહ્યા છે અને હરજી ભાટીને એના માતા પિતાનું મૃત્યુ યાદ આવે છે અને હરજી ભાટી આ વગડાની અંદર રડવા લાગ્યા છે. પણ કેવી રીતે રડે છે?
આજ હરજી ભાટી રે વનમાં એકલા રે આજ. અને પીર મારા નો દારા નયદાર, આજ હરજી ભાટી રે વનમાં એકલા રે આજ.
ઓને પીર મારા નો તારા નાયાદાર, આજ હરજી બાટી રે વનમાં એકલા રે.
આજ હરજી પોકારે રામા પીર ને રે આજ. અને પીર મારા નો દારા નયદાર, આજ હરજી પોકારે રામા પીર ને રે આજ.
ઓને પીર મારા નો તારા નાયાદાર, આજ હરજી પોકારે રામા પીરને રે. આવી રીતે હરજી ભાટી વગડાની અંદર માત પિતાનું મૃત્યુ યાદ કરી અને હરજી ભાટી વગડાની અંદર રૂવે છે. અને રામદેવજી બાપા રણુજાની અંદર વિચાર કરવા લાગ્યા છે. પણ રામદેવજી બાપા રણુજાની અંદર આજ શું વિચાર કરે? હા મકાભાઈ, હા જો મનાભાઈ,
હા,
અત્યારે મારો ભક્ત ભાઠી હરજી મારા નામના પુકાર કરી રહ્યો છે, માટે હરજી ભાઠી સાવ નોધારા બની ગયા છે. મારા ભક્ત ભાઠી હરજીના માત પિતાએ પણ મરણ પામ્યા છે. મારા ભક્ત ભાઠી હરજીને કાકા કુટુંબની અંદર કોઈ નથી રહ્યું. તો હા, મારે મારા ભક્ત ભાઠી હરજીને દર્શન દેવા માટે તો જવું પડશે. તો હા, સાલ એક સાધુનું સ્વરૂપ ધારણ કરો અને મારા ભક્ત ભાઠી હરજીને દર્શન દેવા માટે જાઓ.
આવી રીતે રામદેવજી બાપા રણુજાની અંદર વિચાર કરે છે કે મારે મારા ભગતને દર્શન તો દેવા પડશે, કારણ કે અને રામદેવજી બાપા ત્યારે સાધુનું સ્વરૂપ લઈ અને હરજી ભાટીને દર્શન દેવાનો નિર્ણય લીધો છે. અને આ બાજુ હરજી ભાટી આજ ઘેટા બકરાનો સારતા હોય છે અને હરજી ભાટી આજ ઘેટા બકરા સારતા સારતા એના બાપુ યાદ આવે છે, એના માં યાદ આવે છે. અને હરજી ભાટી વિચાર કરે છે કે મારી માનું તો મેં મોઢું નથી ભાળ્યું અને માં મારી માં મને મૂકી અને સાલા ગયા છે. અને આ બાજુ હરજી ભાટી રડતા હોય છે અને રામદેવજી બાપા ત્યારે સાધુનું સ્વરૂપ લઈ અને ધીરે ધીરે હરજી ભાટી પાસે આવે છે. અને હરજી ભાટીને રામદેવજી બાપા સાધુ સ્વરૂપે શું કહેવા લાગ્યા છે?
અરે બેટા, આ વગડાની અંદર તું શા માટે રુદન કરે છો બેટા?
અરે હા બાપુ, મારા જગતમાં આ મારું કોઈ નથી.
અરે બેટા, આ જગતમાં તારું કોઈ નથી, પણ હા બેટા, આ જગતની અંદર તારે તારા માત પિતા તો હશે ને?
મારા મા બાપુ પણ નથી.
અરે બેટા, શું તારા માત પિતાય નથી?
ના બાપુ.
અરે બેટા, જો તારે તારા માત પિતા પણ નથી તો જગતની અંદર તારું કોણ છે? અને હમણાં તું કોને યાદ કરતો હતો?
મારા બાપુ રામાપીરને યાદ કરતા અને ઈ કહેતા, નોંધારાનો આધાર છે, લીલુડે ઘરે સવાર થઈ ભમરિયો ભાલો આત્મા.
હા બેટા, જેનું કોઈ નથી એનો ઈશ્વર જરૂર છે બેટા. હા બેટા, તું તારી આંખો બંધ કરી અને રામદેવ પીરનું સ્મરણ કર. જો બેટા, આ તારું દુઃખ જોઈ તને રામદેવજી બાપા દર્શન આપે પણ ખરા.
બહુ સારું,
હા બેટા, તો તું થોડી વાર રામદેવ પીરનું સ્મરણ કર.
બહુ સારું.
આવી રીતે સાધુ સ્વરૂપે રામદેવજી બાપા આજ હરજી ભાટીને કહેવા લાગ્યા છે, અરે બેટા, તારા માતા પિતા નથી. અને હરજી ભાટી ત્યારે રામદેવજી બાપાને કહેવા લાગ્યા છે કે મારો જન્મ થયો અને મારી માનું તો મેં મોઢું નથી ભાળ્યું, અને મારી દસ વર્ષની ઉંમર થઈ ત્યારે મારા બાપુનું પણ મૃત્યુ થયું છે. આવી રીતે હરજી ભાટીએ એના દુઃખની વાત રામદેવજી બાપાને કરે છે અને રામદેવજી બાપાની આંખમાં પણ આંસુ આવી જાય છે. અને રામદેવજી બાપા સાધુના સ્વરૂપમાં કહેવા લાગ્યા છે કે અરે બેટા, તું થોડી વાર તારી આંખ બંધ કર અને રામદેવજી બાપા તને દર્શન આપે પણ ખરા. અને રામદેવજી બાપાએ સાધુનું સ્વરૂપ અદ્રશ્ય કર્યું છે. અને રામદેવજી બાપા ત્યારે હરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
અરે બેટા ભાઠી હરજી, તારી આંખો ખોલે અને મારી સામું તો જો બેટા.
હવે તમે મને તમારી હારે લેતા જાઓ.
હા ભક્ત ભાઠી હરજી, હું તમને લેવા માટે જ આવ્યો છું. તમે મારી સાથે રણુજામાં ચાલો. ચાલો ભાઠી હરજી, મારી સાથે રણુજામાં.
આવી રીતે રામદેવજી બાપા હરજી ભાટીને કહેવા લાગ્યા છે કે હું તમને લેવા માટે જ આવ્યો હતો અને તમે મારી સાથે ચાલો. આવી રીતે હરજી ભાટીએ પોતાના ઘેટા બકરા ગોમટ ગામ તરફ હાંકી મૂક્યા છે અને હરજી ભાટી ત્યારે રણુજા તરફ હાલી નીકળ્યા છે. અને રણુજાની અંદર જે બાપાનો લીલવો ઘોડો હતો એમની સેવા કરવા માટે રણુજાની અંદર રહેવા લાગ્યા છે.